ખાસ કરીને આજના દિવસે, એમાં પણ નવરાત્રિ પર્વ, આપના માધ્યમ દ્વારા કચ્છના મહારાણી પ્રીતિદેવી વતી હું આપ સર્વને નવરાત્રિની શુભેચ્છા આપું છું અને માના ચરણોમાં વંદન સાથે આજે કચ્છના મહારાવશ્રી, અંતિમ મહારાવશ્રી પ્રાગમલજી ત્રીજા, જે એમનું સપનું હતું એ સાકાર થઈ રહ્યું છે. ખાસ કરીને આપ પણ જોયું હશે કે કોઈ પણ જગ્યાએ કોઈ જમીન હોય, સરકારી હોય કે પ્રાઇવેટ જમીન, ઘણા વર્ષોથી પડી હોય તો આજે કોઈને કોઈ કબજો કરતા હોય છે. પણ કચ્છના મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા, જેમને આ એક એમના દાદાશ્રીએ એમને જ્યારે આ ગિફ્ટમાં આપેલી હતી અને એમને સાચવી છે અને આજે એક મા એક બાળકને સાચવે એ રીતે સાચવેલી કચ્છના મહારાવશ્રીની આ ધરા આજે કચ્છના સીએમ શ્રી સાહેબને, ભૂપેન્દ્ર પટેલ સાહેબને આજે સોંપવામાં આવી. આ સપનું કચ્છના મહારાવશ્રીનું હતું. એ સપનું પૂર્ણ કરવા કચ્છના મહારાણી પ્રીતિદેવી આપણા સૌના સવાયા કચ્છી એવા નરેન્દ્ર મોદી સાહેબ સાથે ચર્ચા અર્ચના કરી અને આ જમીન કચ્છના મહારાવ સાહેબના નામે અને એક પાર્ક બને અને હંમેશા આ જમીન ઉપર આ જંગલ જેવું રહે અને કચ્છમાં જેમ નરેન્દ્ર મોદી સાહેબ આપણા વડાપ્રધાન છે અને સવાયા કચ્છી એક એક કચ્છમાં એક ને એક મોરનું પીછું ઉમેરતા રહે છે, એમ આ એક નવું પીછું ઉમેરાશે અને કચ્છના લોકો ટુરિઝમની રીતે એમાં આગળ આવશે અને રોજગારી પણ પાશે. આજે હું કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજા ખાસ કરીને આપના માધ્યમ દ્વારા એટલું કહીશ કે કચ્છના મહારાવ શ્રી, અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાનું જે સપનું હતું એ કચ્છના મહારાણી પ્રીતિદેવી આજે પૂરું કરી રહ્યા છે. અને આજે બાર હજાર એકર, આપ પણ સમજી શકો છો કે બાર હજાર એકર જમીન જો સાચવી એ ઘણી અઘરી છે અને એમાં પણ જે દુર્લભ થયેલા જે જનાવર છે એ પશુ પક્ષી પણ આજે અહીંયા છે અને એ આજે અહીંયા રહેશે. અને ખાસ કરીને આજે સીએમ સાહેબે જે હણોતરાની બીડ માટે થઈને જે દસ કરોડ રૂપિયા જાહેર કર્યા, ખરેખર એમના પણ ખૂબ ખૂબ આભારી છીએ અને ખાસ કરીને પ્રીતિદેવી વતી અમે સૌ એમનો આભાર માનીએ છીએ. અને ખાસ આપના માધ્યમ દ્વારા એટલું કહેશું કે સવાયા કચ્છી માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આ બાર હજાર એકરમાં એવો કોઈ પ્રોજેક્ટ લઈ આવે કે ટુરિઝમ ક્ષેત્રે કે ખાલી દુનિયામાંથી, એટલે ભારતમાંથી નહીં પણ દુનિયામાંથી લોકો આવી અને જોઈ, જેમ શ્રુતિવન આવ્યું છે એમ નવું મોરનું પીછું ઉમેરાય, એમ આપણા માધ્યમ દ્વારા કહું છું. સૌને શુભેચ્છા, આભાર. આપે અમને અને કચ્છના સર્વે કલેક્ટર શ્રી છે અને કલેક્ટર શ્રી સાહેબે અમને મદદ કરી છે અને ખાસ કરીને આનામાં વિનોદભાઈ ચાવડા અને કચ્છના દરેક ધારાસભ્યનો ખૂબ ખૂબ સપોર્ટ રહ્યો છે.